અને હવે સમાચારમાં આગળ વાત કરવી છે Junagadhની, જ્યાં મહાનગરપાલિકાની વધુ એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે. જી હા, વોર્ડ નંબર 2 ના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. ભાજપના ઉમેદવાર લીરીબેન ભીંભા બિનહરીફ થઈ ચૂક્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારે તેમને ટેકો જાહેર કરી દીધો છે. Junagadhમાં કુલ 9 બેઠકો પર હવે બિનહરીફ ઉમેદવાર જાહેર થઈ ગયા છે. એટલે મનપાની ચૂંટણી પહેલા જ ભાજપને અહીં ફાયદો થતો જોવા મળી રહ્યો છે. મારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, એક માત્ર Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી અને એ પહેલા જ 9 બેઠકો બિનહરીફ જાહેર થઈ ગઈ.
માનસી, ગુજરાતમાં એકમાત્ર Junagadhની પ્રતિષ્ઠાભરી ચૂંટણીનો જંગ જે જાહેર થયો ત્યારથી જ એવું લાગતું હતું કે Junagadhમાં આ વખતે પરિણામ કેવું હશે, મતદારોનો મિજાજ કેવો હશે, વર્તમાન શાસકો જે હતા એને રિપીટ કરશે કે નહીં. આ તમામ વચ્ચે જે ચૂંટણી જાહેર થઈ, ઉમેદવારી પત્રો ભરાયા અને સૌથી વધુ કોંગ્રેસ તણાઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. અને જેને કહી શકાય કે ગઈકાલે 8 બેઠક અને આજે વોર્ડ નંબર 2ની એક બેઠક બિનહરીફ થઈ. માનસી, મહત્વની વાત તો એ છે કે આ જે વોર્ડ નંબર 2ની જે બિનહરીફ જાહેર થઈ છે એમાં આપ અને કોંગ્રેસના ઉમેદવારે સમર્થન જાહેર કર્યું છે. ગઈકાલથી જ કોંગ્રેસના ઉમેદવારો અલગ અલગ બાના બતાવીને કે સમાજનો ચીઠી ઉપાડી એટલે નામ નથી આવ્યું, પણ કોંગ્રેસનું જે પ્રભારી કહી શકાય પુંજાભાઈ વંશ છે ત્યાં, છતાં કોંગ્રેસની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. પણ આજે વોર્ડ નંબર 2માં જે બિનહરીફ થયા છે એ આપ અને કોંગ્રેસના જે ઉમેદવાર છે એમણે સમર્થન આપ્યું અને આ બિનહરીફ થઈ છે. એટલે કુલ ચૂંટણી પહેલા જ જેને કહી શકાય કોંગ્રેસ અને આપની વિકેટ ખડી ગઈ છે અને 9 બેઠક બિનહરીફ મળી છે. આ બહુ મોટી વાત છે, કારણ કે શ્રી ગણેશાય નમઃ બિનહરીફમાં થઈ ગયું છે. હજી તો જેને કહી શકાય કે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, એ પહેલા અત્યારે પરિણામો આવતા જાય છે. હજુ લોકોનો સંકેત છે કે હજુ એક બે બેઠકો બિનહરીફ થઈ શકે, એ મહત્વનું છે. જી.
જી ધર્મેશ, બિલકુલ, એટલે વધુ એક બેઠક હવે બિનહરીફ થઈ ગઈ છે. એકમાત્ર મહાનગરપાલિકાની ચૂંટણી. ધર્મેશ, જોડાયેલા રહેજો. Junagadh મનપાની કુલ 9 બેઠકો હવે બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. મારી સાથે હાલ તો સંવાદદાતા ધર્મેશ ખાચર જોડાઈ ગયા છે. ધર્મેશ, વધુ એક બેઠક બિનહરીફ જાહેર થઈ. આમ આદમી પાર્ટી કોંગ્રેસના ઉમેદવારોએ ભાજપને ટેકો જાહેર કર્યો.
જી, ચોક્કસથી જણાવી દઉં કે Junagadh મનપાની જે ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટીને વધુ એક બેઠક મળી છે. વોર્ડ નંબર 2 ના ભાજપના જે ઉમેદવાર છે લીરીબેન ભીંભા બિનહરીફ થયા છે. તેમાં એને કોંગ્રેસ અને આપના જે ઉમેદવાર છે તેને સમર્થન જાહેર કર્યું છે. વધુ એક ભાજપની બેઠક બિનહરીફ થઈ છે. અત્યાર સુધીમાં કહી શકાય કે કુલ 9 બેઠકો ભાજપને બિનહરીફ મળી છે અને જે વોર્ડ નંબર 12 છે તેના પણ એક જે ઉમેદવાર છે તેને પણ સમર્થન જાહેર કરી દીધું. આમ આ રીતે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પહેલા જ 9 બેઠકો મળી ગઈ છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો.